નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ બે આરોપીની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 8મી જાન્યુઆરી 2024ના રોજ આરોપી રાકેશ રામફલ ધાણક, ધર્મેન્દ્ર રામપાલ શર્મા container Ashok Leyland registered number HR 46 E 5346માં વગર પાસ પરમિટે માનવ સ્વાસ્થ્યને હાનિકારક જુદી જુદી બ્રાન્ડનું ભારતીય બનાવટનો વિદેશી દારૂ, 750 એમએલની કાચની વિસ્કીની પેટીઓ નંગ 189, બોટલ નંગ 2268, કિંમત રૂપિયા 9,07,200 અને બિયરની પેટી નંગ 180, કિંમત રૂપિયા 4,32,000, જે બંને મળી કુલ કિંમત રૂપિયા 13,39,200નો જથ્થો અંગેની અંગ ઝડતીના રૂપિયા 6,780 તથા આઈટેલ કંપનીનો મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 10,000 અને લોરી રિસિપ્ટ બિલ વગેરે મળીને અશોક લેલેન્ડ કન્ટેનર કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ રૂપિયા 23,55,980ની મત્તા સાથે ગેરકાયદેસર હેરાફેરી કરવા માટે સ્પાર્ટેન બેટરી બોક્સના બોગસ બિલો બનાવીને ખરા તરીકે કબજામાં રાખી રજૂ કરી ગુનાહિત કાવતરું રચીને એકબીજાની મદદગારી કરી ગુનામાં હરણી ખાતે નોંધાયેલ ગુના મુજબ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.